રાજકોટની ભાગોળે કુવાડવા રોડ પર આવેલા ગુંદા ગામે છેલ્લા 6 મહિનાથી થતી ખનીજ ચોરી ખનન બાબતે અનેક વખત ફરિયાદો છતાં ખનીજ માફિયાઓ બે રોકટોક રીતે ખનીજ ચોરી કરતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો. આ બાબતે ગુંદા ગામના જાગૃત નાગરિક રવજીભાઈ માણસુરભાઈ ચાવડાએ સ્થાનિક પંચાયતના તલાટી મંત્રી અને રાજકોટના ખાણ ખનીજ તંત્રને લેખિત ફરિયાદ કરી જણાવ્યું. ગુંદા ગામના ખરાબાના સર્વે નંબર 240 પૈકીની જમીનમાંથી 6 મહિનાથી જેસીબી, ટ્રેક્ટર સહિતના વાહનો દ્વારા ખનીજ ચોરી કરવામાં આવે છે. આ અંગે લાગતા વળગતાઓને અનેક રજૂઆત છતાં તંત્ર ખનીજ ચોરી અટકાવી શકતું નથી. રવજીભાઈએ એવો પણ આક્ષેપ કર્યો કે હવે તો ખનીજ ચોરી કરતા માફિયાઓએ આ સર્વે નંબરની જમીન નજીકના દલિત સમાજની દફનવિધિની જમીન ખોદી નાખીને અહીં ઊભા કરેલા થાંભલા કાઢી નાખ્યા છે. હવે મૃતકોની દફનવિધિ ક્યાં કરવી તેવી સમસ્યા ઊભી થઈ છે. આ બાબતે તાત્કાલિક દરોડા પાડી ખનીજ ચોરી અટકાવાય તેવી માંગ કરવામાં આવી.
મારું નામ રાજુભાઈ માવજીભાઈ ચાવડા, ગામ ગુંદા, તાલુકો જિલ્લો rajkot.
હમ. હમ.
અહીંયા ખનીજ ચોરીની બહુ મોટા પાયે હાલે છે.
હમ.
અમારું દલિત સમાજનું દફન વિધિનું સ્મશાન છે, એની બાજુમાં તમે જોઈ શકો છો મોટા પાયે ખનીજ ચોરી હાલે છે.
મોટો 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 મોટો
હમ.
આમાં જેસીબી, ટ્રેક્ટર, ડમ્ફર વડે મોટા પાયે ખનીજ ચોરી થાય છે.
હમ. હમ.
આની રજૂઆત ગુંદા ગ્રામ પંચાયતને, તલાટી મંત્રીને, ખનીજ ચોરી વિભાગને કરેલી છે, પણ હજી લગીન કોઈ જોવા કે કોઈ જાણવા માટે આવ્યું નથી.
હમ.
ઇન્ક્વાયરી નથી કરી. હા, એમ.
હમ.
આટલી બધી ખનીજ ચોરી થાય છે તો આના માટે કોઈ પોલીસવાળા કે કોઈ પણ જવાબદારી લેતા નથી. કોઈ રજૂઆત કરીએ પણ કોઈએ મુલાકાત લીધી નથી.
હમ.
લીધી જ નથી કોઈ.
હમ.
આ ખનીજ ચોરીનું જાણવા માટે કોઈ જવાબદારી લેતા નથી.
હમ.
એ હાટું થઈને અમે ગુજરાત મિરરનો પ્રેસનો સહારો લીધો છે.
હમ. હમ. બોલો.
ચાવડા રવજીભાઈ માણસુરભાઈ, ગુંદા કામ, બરોબર.
હમ. હમ. હા.
આ ખનીજ ચોરી થયેલ છે.
હમ.
અવારનવાર મંત્રી સાહેબને રજૂઆત કરેલ છે, પણ છતાં કાંઈ ન્યાય મળ્યો નથી.
હમ. હમ. હમ.
બરોબર. તાલુકાનું ગુંદા ગામનો સર્વે નંબર 240 ભગાજીવાના શેઢાની બાજુમાં જેસીબીને ટ્રેક્ટરથી જ ખાડા થયા છે.
હમ. હમ. હમ.
તલાટી સાહેબને મેં મૌખિકમાં ફરિયાદ આપેલી અવારનવાર, પણ એને કાંઈ જવાબ ન આપ્યો.
હમ.
પણ છતાં મેં લેખિતમાં આપ્યું, પણ લેખિતમાં જવાબ મળ્યો નહીં. કોઈ આવ્યું જ નથી, કોઈ આવ્યો નથી. બધા મિની ભગત થઈ ગયા છે.
હમ.
કેને કેને હપ્તા મળી જાય છે એ જ ખબર પડતી નથી.
હમ.
બરોબર છે. એ મારે જાણવું છે કે આ મારે ખનીજ આ 6 મહિનાથી આ ખોદે.
કેટલા મહિનાથી આ લોકો ખોદકામ કરે છે? હમ. અંદર.
આ rajkot તાલુકાનું ગુંદા ગામનો 240 નંબરનો છેડાની બાજુમાં સમાજનું સ્મશાન છે, ત્યાં થાંભલા કાઢી ગયા ને થાંભલા કાઢીને ખોદી નાખ્યું.
હા.
સ્મશાનની કોઈ જગ્યા નથી રહેવા દીધી. વિધિ કરવા ક્યાં જઈશું? આવડું મોટું ગુંદા ગામ છે, બરોબર છે.
હમ.
હા, એ જગ્યાએ ખોદી નાખી.
હમ.